શ્રી બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ મહેસાણા દ્વારા આયોજિત વિદ્યોત્તેજક સન્માન કાર્યક્રમનું આયોજન પાટનગર ગાંધીનગર મુકામે કરવામાં આવ્યું હતું. વિવિધ જિલ્લાઓના અંદાજિત 555 જેટલા સારસ્વત શિક્ષક શ્રીઓનું સન્માન ગાંધીનગર મુકામે કરવામાં આવ્યું હતું. શ્રી બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ મહેસાણા અને ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષણ બોર્ડના મદદનીશ સચિવ શ્રી અને પૂર્વ નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી મહેસાણા શ્રી પુલકિત જોશી સાહેબની પ્રેરણાથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત રહેલા સારસ્વતોને શિલ્ડ, ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. વિવિધ જિલ્લાઓમાંથી ઉપસ્થિત રહેલા શિક્ષકશ્રીઓનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું હતું. શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલ મુકામે સારસ્વતો માટે વિદ્યોત્તેજક સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. S news network, Gujarat.